અંદર એક નદીનું આજે નિર્માણ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે આજે ભારતીય જનતા પાર્ટીએ એ કહ્યું હતું કે અમે દરેક ઘરમાં પાણી પહોંચાડીશું આજે દરેક ઘરમાં બળિયાદેવમાં પાણી છે લોકો એવું કહેતા કે અમારે પીવાનું પાણી નથી મળતું પીવાનું પાણી છે સાથે સાથે આખા ઘરમાં પાણી છે ભ્રષ્ટાચાર માજા મૂકી છે આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી નાખ્યો છે ત્યારે આજે દેવની હાલત આવી છે આજે લોકો પોતાના ઘરે જવા માટે કેવી રીતે જઈ રહ્યા લઈ રહ્યા છે એ આજે આમ આદમી પાર્ટીના નેતાઓ આજે અંદર ઉતરીને બતાવી રહ્યા છે આજે ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતામાં હિંમત હોય તો અહીંયા બાવળાના બળિયાદેવ વિસ્તારમાં આવે

ગુજરાતમાં બનતી નથી અને આમ આદમી પાર્ટીના લોકો સમર્થન કરશે કેમકે આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતા આજે બાવડામાં નથી દેખાઈ રહ્યા ત્યારે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સંદીપભાઈ હોય જીતુભાઈ હોય અમારા પ્રદેશ પ્રવક્તા હિમાંશુભાઈ ઠક્કર હોય અમારા શિક્ષણ સેનના પ્રમુખ જીતુભાઈ ઉપાધ્યાય હોય મહિલા નેતા ગૌરીબાન ગૌરીબેન દેસાઈ હોય સહિતના તમામ લોકો આજે સવારથી ગેલો ઇન્ડસ્ટ્રીઅલ પાર્ક હોય બળિયાદેવ વિસ્તાર હોય બાવડાના દરેક વિસ્તારમાં લોકોની રહ્યા છે આજે અહીંયા રહેતા લોકોને આજે કોમ્યુનિટી હોલમાં શિફ્ટ કરવા પડ્યા છે આજે કોઈ ખાવાની સુવિધા નથી ના એમના બાળકોની સ્કૂલ બંધ છે ગરડા માણસોને જે તકલીફ છે મેડિકલ હિસ્ટ્રી છે એમનો કોઈ ઈલાજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવ્યો નથી ત્યારે આજે આ ગુજરાતના આજે પાવડા લેકમાં સૌનું સ્વાગત કરું છું અને ગુજરાતનો વિકાસ આજે બાવડા સહિત સમગ્ર ગુજરાતને ને બતાવવા માંગુ છું હવે ગુજરાતની જનતાએ આત્મા જગાડવો પડશે અને ત્રીસ વર્ષ પછી હવે ભારતીય જનતા પાર્ટીને ઘર ભેગી કરવાનો સમય આવી ગયો છે જય જય ગરવી ગુજરાત જય હિંદ